નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara ના માંજલપુર વિસ્તારમાં કંચનબાગ ખાતે મહિલા પતંજલિ યોગ સંસ્થા દ્વારા ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. 22મી જાન્યુઆરીએ મર્યાદા પુરુષોત્તમ રામલલ્લાનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવા જઈ રહ્યું છે. તમામ લોકો પોતાની રીતે ધાર્મિક કાર્યક્રમો કરી રહ્યા છે, અલગ અલગ યોગદાન આપી રહ્યા છે અને તેને જ અંતર્ગત માંજલપુર ખાતે જે મહિલા પતંજલિ યોગ સંસ્થા છે તેમના દ્વારા ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. 22મી તારીખે અયોધ્યા ખાતે જે પ્રભુ શ્રી રામજીની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે તેના જ ભાગરૂપે મહિલા પતંજલિ યોગની મહિલાઓ દ્વારા અને પુરુષો દ્વારા ભજન અને શ્રી રામજીના નામના ચિત્ર રંગોલીના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જે બદલ સાધનાબેન ભુચ અને ચિરાગભાઈ સિદ્ધપુરાના તેમને તમામ મહિલાઓનો આભાર વ્યક્ત કર્યો હતો.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
તારીખ 18/1/2024 આપણે ભવ્ય 22 જાન્યુઆરીના રોજ અયોધ્યામાં જે રામ પ્રતિષ્ઠા કાર્યક્રમ થઈ રહ્યો છે તેની ખુશીમાં અમે એક કંચનબાગ ખાતે માંજલપુરમાં એક નાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જેમાં માંજલપુરના તમામ ગાર્ડનવાળા જે બહેનો યોગ કરે છે નિયમિત, એ બધાને જોડીને એક સુંદર પ્રેરણાત્મક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. જે કાર્યક્રમમાં મુખ્યત્વે રામાયણ ઉપર પ્રશ્નોત્તરી રાખવામાં આવી, જેમાં સવાલ અને જવાબ પૂછવામાં આવ્યા. ત્યારબાદ 108 આંકડાના પાન ઉપર અમે દરેક વ્યક્તિ સાથે 108 મેમ્બર ભેગા કરીને રામ શબ્દ જય શ્રી રામ લખાવ્યું અને ત્યારબાદ અમે બધાએ ભજન સંધ્યા કરી, રામજીના ભજન ગાયા અને તમામ પાનોને રામજી અને હનુમાનજીના મંદિરે અર્પણ કર્યા.
જય શ્રી રામ.
મારું નામ છે વીરપુરા સોલંકી ચિરાગસિંહ. હું એક યોગ ટીચર છું અને સાથે આ બધા જ બાગમાં નિયમિતપણે દર શનિવારે યોગની સેવા આપું છું.
જય શ્રી રામ. આજ રોજ 18 તારીખે અમે 22 તારીખે જે પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે અયોધ્યામાં શ્રી રામની, અને જે રામયુગ આવી રહ્યો છે આપણા અહીંયા, એ નિમિત્તે અમે લોકોએ Vadodara માં કંચનબાગ માંજલપુરમાં પતંજલિ તરફથી દરેક કે દરેક ક્લાસની બહેનો અને ભાઈઓએ ભેગા થઈ અને એક નાનો કાર્યક્રમ યોજાયો, જેમાં અમને લોકોને બહુ જ સાથ મળ્યો ચિરાગભાઈનો. એમના સાથથી જ અમે લોકો આ બહુ સુંદર કાર્યક્રમનું આયોજન કર્યું, જેમાં અમે એક સ્પર્ધા રાખી હતી, પ્લસ ભજનો રાખ્યા હતા, છેલ્લામાં આરતી અને પ્રસાદ રાખ્યો હતો અને દરેક જણે બહુ જ ભાવ ભક્તિથી ભજનો પણ ગાયા છે અને સરસ સેવાનું કાર્ય કર્યું છે. અને પતંજલિ તરફથી દરેકે દરેક ઉત્સવ આવી રીતે મનાવીએ છીએ અને આવી રીતે જ સાથ બધા આપતા રહે છે. જય શ્રી રામ.
જય શ્રી રામ.